કુતિયાણા તાલુકા પંચાયત ઓફિસ રામભરોસે હોય તેવી અનુભૂતિ અરજદારોની થઈ રહી છે. અહીં અધિકારીઓ કે કર્મચારીઓ અને પદાધિકારીઓ પણ સમયસર હાજર ન રહેતા હોવાના આક્ષેપો પણ થયા છે. કુતિયાણા તાલુકા પંચાયત બિલ્ડિંગના નિર્માણમાં તો કરોડો રૂપિયાનો ખર્ચ કરી દેવાયો છે, પરંતુ આ કચેરીમાં તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ કે કર્મચારીઓ સમયસર હાજર ન રહેતા હોવાના આક્ષેપો થયા છે. હાલ શાળાના એડમિશન માટે ઓબીસીનો દાખલો લેવો ફરજિયાત હોય છે, જેને લઈને આ કચેરીમાં મોટા પ્રમાણમાં અરજદારો આવતા હોય છે, પરંતુ અહીં અધિકારીઓ કે કર્મચારીઓ ન હોવાથી મુશ્કેલીઓ સર્જાય છે. એટલું જ નહીં, પરંતુ તાલુકા પંચાયત ન્યાય ઓફિસ સમિતિમાં અને પ્રમુખની ઓફિસમાં પણ તાળા લટકી રહ્યા છે.
મારું નામ ખોટી વનરાજ છે, ગામ સિંધપુર, ત્યાં આવું છું કુતિયાણા તાલુકાના. મારા આ છોકરાનું એડમિશન લેવા માટે ઓબીસીનું સર્ટિફિકેટ જોઈએ, તો ત્યાંથી અમે સેવા સદનમાંથી આપણે કાગળિયા કમ્પ્લીટ કરીને અહીંયા આવ્યા, તો કે સાહેબ નથી, કે આવશે હમણાં, બરાબર હમણાં આવશે. તો અમે તો 11, 11:30 અહીંયા એન્ટ્રી થઈ ગયા હતા, તોય પણ હજી તો કોઈ આવ્યું નથી. બીજા નંબરમાં તો એ બેને એમ કીધું કે તમે કે આવકવેરાની પોસ્ટ લઈને આવો. તો મારું ગામમાં મકાન નથી મારું પોતાનું, કે હું તો ભાગ્યા રાખું, જામનગર હું ભાગ્યા રાખું, તો મારે આવકવેરાની પોસ્ટ ક્યાંથી લઈને દેવી? બરાબર ને? આ વિદ્યાર્થીનું છે, બીજા તો કોઈનું નથી. વિદ્યાર્થી એને વેરાની પોસ્ટ લેવી હોય તો બીજો આ નવા જૂના કે કરે ત્યાં લઈ લેવાય. આ વિદ્યાર્થીઓનું કે તો શું કરવું? અત્યારે એડમિશન અટકીને ઊભું.
કેટલા લોકો છે આમાં?
આમાં અત્યારે તો 15 જણા હતા, બીજા જતા રહ્યા, અંદર બેઠા થોડા.
કેટલા વાગ્યાના બેઠા હે ને હજી સુધી સાહેબ આવ્યા?
નથી આવ્યા હજી સુધી. અને 11 વાગ્યાના આ બધા બેઠેલા છે. કેમેરા સીસી કેમેરા જોવા હોય તો જોઈ લો.
સાહેબ નથી આવ્યા, શું કહે છે?
એ તો એ અત્યારે સુધી તો કાંઈ આવશે કંઈ એનું નક્કી નહીં, તો કોઈ જાતનો જવાબ જ નથી મળતો. ક્યાંકથી જવાબ મળે તો આ અત્યારે ભૂખ ન લાગે એટલા જણાને. છોકરા છે, બાયું બૈરાવને પ્રોબ્લેમ થાય.
આ કચેરીમાં છેલ્લા 4 દિવસથી મોટા પ્રમાણમાં અરજદારો ધક્કા ખાય છે, પરંતુ તેનો અવાજ સાંભળવાવાળું પણ અહીં કોઈ હોતું નથી. ત્યારે આ કચેરીને નિયમિત કરવા ખુદ કલેક્ટર રસ દાખવે તેવી માંગ ઉઠી છે. Nagesh Parmar, Gujarat News. Nagesh Parmar, Gujarat News, Kutiyana.